નમસ્કાર, આરાધના ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ચાલો ફટાફટ નજર કરીએ આજના એવા દસ મોટા સમાચારો પર જેની સીધી અસર આપણા બધાના જીવન પર પડી રહી છે. પણ સાંભળો, આ દસમાંથી એક સમાચાર એવા છે જે કદાચ તમારા ભવિષ્ય પર સીધી અસર કરી શકે છે. ખરેખર એ કયા સમાચાર છે એ જાણવા માટે છેક સુધી અમારી સાથે રહેજો. તો શું તમે તૈયાર છો? ચાલો શરૂ કરીએ આજની ધમાકેદાર હેડલાઇન્સ. શું લાખો ખેડૂતોનો જમીન વિવાદનો અંત આવશે? સરકારે શું એવો તો ઐતિહાસિક નિર્ણય લીધો? ડુંગળીના ભાવ કેમ ખેડૂતોને રડાવી રહ્યા છે? શું બમ્પર પાક જ એક બોજ બની ગયો છે? કપાસ અને મગફળીના બજારમાં તેજીનો ચમકારો. શું આનાથી ખેડૂતોની દિવાળી સુધરશે? સોમનાથની ધરતી પર પીએમ મોદીનો ભવ્ય રોડ શો, પણ એ એકસો આઠ ઘોડસવારો પાછળનું રહસ્ય શું હતું? યાત્રાધામ ચોટીલામાં અચાનક કેમ ફરી વળ્યું તંત્રનું બુલડોઝર? કોના પર આવી આ તવાઈ? જર્મનીના ચાન્સલર અને પીએમ મોદી ગુજરાતમાં મળશે, આનાથી આપણા રાજ્યને શું મોટી ભેટ મળશે? સુરતની હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ કેમ રસ્તા પર ઉતરી આવ્યા? એવું તો શું હતું એમના ભોજનમાં? ભાવનગર યાર્ડમાં ડુંગળી લસણની તો રેલમછેલ થઈ ગઈ છે, તો શું ભાવ હજુ પણ ઘટશે? શું હજારો વર્ષ જૂની આપણી દ્વારકા નગરીના રહસ્યો હવે સમુદ્રમાંથી બહાર આવશે? અને હા, આજના વિશેષ સમાચાર, એક કાર્યક્રમે તો વર્લ્ડ રેકોર્ડ બનાવી દીધો. કયો કાર્યક્રમ, કેવી રીતે? આ એ જ સમાચાર છે જેની આપણે શરૂઆતમાં વાત કરી હતી. એની પૂરી જાણકારી તમને વિડીયોના અંતમાં મળશે. તો ચાલો હવે આ બધા જ સમાચારોને વિસ્તારથી જાણીએ. પણ એ પહેલાં અમને તમારો સપોર્ટ બતાવવા માટે આ વિડીયોને એક લાઇક કરી દો અને અમારી આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમે કયા ગામ કે શહેરથી આ જોઈ રહ્યા છો એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો હવે સમાચારોને વિસ્તારથી જોઈએ. સૌથી પહેલાં તો ખેડૂત ભાઈઓ માટે બહુ જ મોટા રાહતના સમાચાર છે. સરકારે જમીન રીસર્વેમાં થયેલી ભૂલોને સુધારવા માટેની જે છેલ્લી તારીખ હતી એને એક વર્ષ માટે વધારી દીધી છે. એટલે કે હવે નવી તારીખ છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ. ખેડૂત સંગઠનોની સતત રજૂઆતો પછી આ નિર્ણય લેવાયો છે, જે લાખો ખેડૂતોને ફાયદો કરાવશે અને જમીનના ઝઘડા પણ ઓછા થશે. પણ એક બાજુ રાહત છે તો બીજી બાજુ ચિંતા પણ છે, ખાસ કરીને ડુંગળી પકવતા ખેડૂતો માટે. આ વર્ષે ડુંગળીનો એટલો બધો પાક થયો છે કે બજારમાં ભાવ સાવ તળિયે બેસી ગયા છે. જથ્થાબંધ ભાવ ઘટીને માત્ર સોળસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ થઈ ગયા છે. હવે આમાં તો ખેડૂતોને પોતાનો ખર્ચ કાઢવો પણ મુશ્કેલ છે. જો સરકાર નિકાસ નહીં વધારે તો હાલત વધુ ખરાબ થઈ શકે છે. તમારા વિસ્તારમાં ડુંગળીના શું ભાવ ચાલી રહ્યા છે, અમને કોમેન્ટમાં જણાવજો. જો કે કૃષિ બજારમાંથી એક સારા સમાચાર પણ આવી રહ્યા છે. કપાસ અને મગફળીના ખેડૂતો માટે ખુશીની લહેર છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં માંગ વધવાને કારણે સૌરાષ્ટ્રના યાર્ડોમાં કપાસના ભાવમાં મણે પચાસથી સો રૂપિયાનો સીધો ઉછાળો જોવા મળ્યો છે.
અને સાથે જ તેલ મિલો પણ સારી ખરીદી કરી રહી છે, એટલે મગફળીના ભાવને પણ સારો ટેકો મળી રહ્યો છે. હવે વાત કરીએ સોમનાથની, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોમાં જાણે આખું ગીર સોમનાથ ઉમટી પડ્યું હતું. આ રોડ શોનું સૌથી મોટું આકર્ષણ હતી શૌર્ય યાત્રા, જેમાં આપણા ગુજરાતની શૌર્ય પરંપરાને બતાવતા એકસો આઠ શણગારેલા ઘોડેસવારો જોડાયા હતા. હજારો લોકોએ ફૂલો વરસાવીને વડાપ્રધાનનું સ્વાગત કર્યું. બીજી તરફ યાત્રાધામ ચોટીલામાં તંત્રનો બુલડોઝર ફરી વળ્યું છે. ત્યાંના મુખ્ય રસ્તાઓ પર જે પણ ગેરકાયદેસર દબાણો હતા એ બધાને હટાવી દેવામાં આવ્યા છે. તંત્રનું કહેવું છે કે યાત્રાળુઓને ટ્રાફિકમાં બહુ જ તકલીફ પડતી હતી, એટલે આ કડક પગલું લેવું પડ્યું. અને હા, યાદ રાખજો, જે સમાચાર તમારા ભવિષ્ય પર અસર કરી શકે છે એ તો હજુ આવવાના બાકી છે. હવે એક નજર આંતરરાષ્ટ્રીય સમાચાર પર, જેની સીધી અસર ગુજરાત પર થવાની છે. આવનારી બાર જાન્યુઆરીએ જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ અમદાવાદ આવી રહ્યા છે અને વડાપ્રધાન મોદી સાથે ખાસ બેઠક કરવાના છે. આ બેઠકમાં ડિફેન્સ, ક્લીન એનર્જી અને વ્યાપાર જેવા મોટા મુદ્દાઓ પર ચર્ચા થશે. જો બધું બરાબર રહ્યું તો ગુજરાતમાં મોટું વિદેશી રોકાણ આવી શકે છે. સુરતથી સમાચાર છે, જ્યાં વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની સમરસ હોસ્ટેલના વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. કેમ? કારણ કે હોસ્ટેલના ભોજનની ક્વોલિટી ખૂબ જ ખરાબ હતી. ABVPની આગેવાનીમાં વિદ્યાર્થીઓ તો રસ્તા પર જ સૂઈ ગયા અને સૂત્રોચ્ચાર કર્યા. આટલા મોટા વિરોધ પછી યુનિવર્સિટીએ એક તપાસ કમિટી બનાવી છે અને જમવાનું સુધારવાની ખાતરી આપી છે. હવે સીધા ભાવનગર માર્કેટ યાર્ડથી, ત્યાં લાલ ડુંગળી અને લસણની એટલી બધી આવક થઈ રહી છે કે યાર્ડ ઉભરાઈ ગયું છે. શિયાળુ પાક બજારમાં આવતા ભાવ પર થોડું દબાણ આવ્યું છે અને ભાવ સહેજ ઘટ્યા છે. જો કે જે ખેડૂતોનો માલ સારી ક્વોલિટીનો છે એમને હજુ પણ સારા ભાવ મળી રહ્યા છે. અને હવે એક એવા સમાચાર જે આપણને બધાને રોમાંચિત કરી દેશે. આપણો ભારતીય પુરાતત્વ વિભાગ એટલે કે ASI હવે દ્વારકાના રહસ્યો પરથી પડદો ઉઠાવવા માટે અત્યાર સુધીનું સૌથી મોટું મિશન શરૂ કરવા જઈ રહ્યું છે. એ પણ દરિયાની અંદર અને જમીન પર એકદમ લેટેસ્ટ ટેકનોલોજીથી પ્રાચીન દ્વારકાના નક્કર પુરાવા શોધવામાં આવશે. શું લાગે છે, શું મળશે? અને હવે સમય છે આજના એક ખાસ સમાચારનો, જેની તમે બધા રાહ જોઈ રહ્યા હતા. એ સમાચાર જે સીધા આપણા દેશના ભવિષ્ય સાથે જોડાયેલા છે. સ્ક્રીન પર જે આંકડો તમે જોઈ રહ્યા છો એ છે ચાર કરોડથી પણ વધારે. જી હા, અને આ કોઈ નાનો સૂનો આંકડો નથી, આ એક નવો વર્લ્ડ રેકોર્ડ છે. જી હા, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે કાર્યક્રમ છે પરીક્ષા પે ચર્ચા બે હજાર છવ્વીસ, એણે રજિસ્ટ્રેશનના બધા જ જૂના રેકોર્ડ તોડી નાખ્યા છે. આ વખતે ચાર કરોડથી પણ વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓએ આ કાર્યક્રમ માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આ એક અવિશ્વસનીય, એક નવો વર્લ્ડ રેકોર્ડ છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે પરીક્ષાનું સ્ટ્રેસ ઓછો થાય અને વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધે. આટલી મોટી સંખ્યામાં લોકોનું જોડાવું એ બતાવે છે કે દેશના શિક્ષણ જગતમાં એક મોટો અને સકારાત્મક બદલાવ આવી રહ્યો છે. તો આ હતા આજના સૌથી મોટા અને અગત્યના સમાચાર. જો તમને અમારી આ રજૂઆત ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને એક લાઇક જરૂર કરજો અને આવા જ અપડેટ સૌથી પહેલા મેળવવા માટે આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જોતા રહો આરાધના ગુજરાતી ન્યૂઝ. ફરી મળીશું નવા સમાચારો અને એના ઊંડાણપૂર્વકના વિશ્લેષણ સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.